પાટીદાર સમાજની દીકરીઓ ભાગડું લગ્ન કરે તે લગ્નમાં નોંધણીના કાયદામાં ફેરફાર કરવા લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે લગ્ન નોંધણીની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ નોટિસ કરવી જસદણના આટકોટ રોડ ઉપર આવેલ પાટીદાર ભવનથી આ મૌન રેલીનું પ્રસ્થાન જે પ્રાંત કચેરી ખાતે જઈ આવેદનપત્રમાં આપવામાં આવ્યું રેલીમાં પાસના આગેવાન દિનેશ બાંબણીયા મનોજ પનારા અલ્પેશ કથિરિયા રેશમા પટેલ વરુણ પટેલ પૂર્વીન પટેલ સહિત પાસ અને એસપી જેના આગેવાનો ઉપસ્થિત રહ્યા

આમ દીવાની મામલે સરૂપ કરી છે. ઓનલાઈન કામ દીને 8% જો કેનો એકાતે બીજી ભેગી હોય અને જો આગળ પાછળ થાય તો એનું ઇન્સેક નહી મળે. તો એમાં આકતેનો ઇન્સેટમાં પણ કપાત કરવામાં આવશે. તો આવી રીતે જો સરકાર એજો નિયમ લાગુ કર્યો હોય તો આકતેનો પણ બહુ મારી લડાઈને તો સામે છે. આકતેનોને પણ બહુ મારી લડાઈ છે કારણ કે એમને પણ ઘર છે, એમને પણ બાળકો છે પણ એમને આખા જાનના બાળકોનું ધ્યાન રાખજો તો એ પોતાના બાળકોનું ધ્યાન કઈ રીતે રાખ્યાથી નદી તો મતલબી તો કામળેથી આકતેનોને આ તો ક્લીપરને સરકારે એક વાય પાડ્યો નથી કે ઉંટા નું ચાર કામગીરી ઓનલાઈન નેતા બહેનો ને આપી દીધી છે તો જ્યાં સુધી અમારી કોઈ પણ પગાર વધારા બહાર પાડવામાં નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારની ઓનલાઈન કામગીરી અને અમારા

બાબત છે નથી આ યોગ્ય બાબત તો ખરેખર ગુજરાત સરકાર ને કે અથવા રાજ્ય સરકાર ને ખરેખર આની ઉપર વિચાર કરવા જેવો યોગ્ય છે એમનો જયારે સરકાર જાગૃતિ ફેલાવે છે તમે હરેક ને એટલું કીધું છે કે બધા જઈને આયુષ્યમાન કાર્ડ પણ બધા બનાવી દીધા છે અને એમને સેન્ટરે બોલાવીને પણ એમની મદદ કરેલી છે અમને જ્યારે પગારની વાત આવે ત્યારે સરકાર ખરેખર તે અમારી માથે ખાલી 25 25 પૈસા જ ફેંકે છે તો અમને ખરેખર કે એના બાબત ધ્યાન લેવી જરૂરી છે અમે એક પાયાના કર્મચારી છે પાયો જાણે કે જેમ કે મકાન બનાવ્યો છો મકાનને કેમ બધી પાયાની જરૂર છે એમ ખરેખર તે

અમે ચાલીસ ગામની ની બહેનો છીએ અને ખરેખર અમારું જો આશા બહેનો અમે ખરેખર જાગૃતિ ફેલાવતા હોઈએ તો ખરેખર અમારામાં એટલી શક્તિ છે કે અમે બધા ને બંધ પણ કરાવી શકીએ